પોરબંદરમાં મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી થશે ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ porbandar શહેર મહિલા પાંખ દ્વારા અનેરું આયોજન કરાયું છે, જેમાં ગોપનાથ મહાદેવના મંદિરે દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શનનું આયોજન કરાયું છે, જેનો લાભ લેવા શહેરીજનોને મહિલા પાંખ દ્વારા અનુરોધ કરાયો છે.
હર મહાદેવ. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ porbandar શહેર મહિલા પાંખ દ્વારા આગામી મહાશિવરાત્રિ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ અમે શ્રી ગોપનાથ મહાદેવના મંદિરે દ્વાદશ જ્યોતિર્લિંગનું આયોજન કર્યું છે, જેમાં માત્ર દર્શન નથી, એમાં બાર જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે એના બારે બાર યજમાન બેસવાના છે અને પૂજનનું છે. પૂજનનો સમય છે સાંજે પાંચથી સાતનો, ત્યારબાદ આઠ વાગે મહાઆરતી છે અને ત્યારબાદ આપણે ફરાળનું પણ અહીંયા આયોજન કરેલ છે. તો શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ porbandar મહિલા પાંખ દ્વારા હું પાયલ દવે આપને પૂરા porbandar શહેરના બધા વ્યક્તિઓને આમંત્રિત કરું છું. હર મહાદેવ.